નમસ્કાર મિત્રો, હું છું તમારો આશિક ડિજિટલને. મિત્રો, તમારા માટે રાકેશ બારોટની નવી નવી અપડેટો લઈને આવી ગયો છું. તો મિત્રો, રાકેશ બારોટની બ્રેન્ડ ન્યૂ અપડેટ લઈને આવી ગયો છું આશિક ડિજિટલ યુટ્યુબ ચેનલમાં. તો જોવાનું ભૂલતા નહીં અને વિડીયો લાસ્ટ લગી જરૂરથી જોજો. તો મિત્રો, આપણે આજે વાત કરીશું રાકેશ બારોટના શૂટિંગના સોંગ વિશેની. તો મિત્રો, રાકેશ બારોટ તમે જોઈ શકો છો શૂટિંગમાં કેવું એકબીજાને હાર પહેરાવી રહ્યા છે અને આ તમને વિડીયો જોઈને લાગતું હશે કે આ કઈ યુટ્યુબ ચેનલમાં આવવાનું છે. તો મિત્રો, આ સારેગામા ગુજરાત યુટ્યુબ ચેનલમાં આવશે કે અથવા પછી ઝણકાર યુટ્યુબ ચેનલમાં આવશે. તો આ બે ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને મિત્રો, આ રાકેશ બારોટનું શૂટિંગનો સોંગ અત્યારે ખૂબ જ તરીકે આ વિડીયો વાયરલ થઈ રહ્યો છે. તો વિડીયો તમે લાસ્ટ લગી જરૂરથી જોજો અને આમાં તમને ખૂબ જ મજા આવવાની છે. તો આશિક ડિજિટલ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરજો રાકેશ બારોટની દરેક અપડેટ માટે. અને મિત્રો, તમને જોઈને લાગતું હશે કે આ સોંગ લવ સોંગ બનશે લગભગ. મિત્રો, આ લવ સોંગ જ હશે કે રાકેશ બારોટ કેવો ખતરનાક આમાં લુક આપી રહ્યા છે અને એક્ટિંગ પણ એવી કરી રહ્યા છે અને આ એકાબીજાને હાર પર પહેરાવી રહ્યા છે. તો તમને જોઈને લાગતું હશે કે રાકેશ બારોટ અત્યારે તમને ખબર જ હોય છે કે આલ્બમ સોંગ લઈને આવતા હોય છે અને આવતા રહેશે જ. તો મિત્રો, આજે હવે આ જાણકારી આશિક ડિજિટલ યુટ્યુબ ચેનલમાં સારી લાગી હોય તો વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરજો. આપણે મળશું નવા નેક્સ્ટ વિડીયો સાથે, ત્યાં સુધી બાય.